મિત્રો, અમારી નવી પોડકાસ્ટ સિરીઝ ચાલી રહી છે અને એના પ્રથમ ગેસ્ટ ચૈતર વસાવા હતા. અમે એમને ઘણા પ્રશ્નો પૂછ્યા. એમાંથી એક પ્રશ્ન હતો કે શું તેઓ બાળપણમાં મસ્તીખોર હતા અને એનો તેમણે શું જવાબ આપ્યો, આવો જોઈએ.
સભા જીતીએ છીએ.
તમે ઓવરઓલ ચૈતરભાઈ બચપનથી લઈને અત્યાર સુધી તમારું કીધું, હવે એક એક કરીને હું તમને સવાલ પૂછું. બચપન જ્યારે તમારું તમે કીધું કે હું ઓવરઓલ સ્કોલર સ્ટુડન્ટ હતો એમ, સેકન્ડ ફર્સ્ટ, સેકન્ડ ફર્સ્ટ, મસ્તીખોર હતા?
બિલકુલ મસ્તી કરતા હતા. અમારું વાતાવરણ ગામનું એવું હોય છે, ખુલ્લું વાતાવરણ, નદીઓમાં નાહવાનું, લગ્નોમાં નાચવાનું, નાની મોટી મજાક મસ્તી હોય, ખેલકૂદ હોય, વોલીબોલ રમીએ, ક્રિકેટ રમીએ, કબડ્ડી રમીએ, નાના મોટા ઝઘડા થાય. બિલકુલ અમારા સમાજમાં જે જંગલોમાં જવાનું, ફળફળાદી કંદમૂળ કાઢી લાવવાના, ઢોર ચારવા જવાનું, ધોધોમાં નાહવાનું, કૂદવાનું, ઝાડ પરથી કૂદવાનું, જાંબુડા તોડવા જવાના, મોવડા વણવા જવાના, આમ કેરી વણવા જવાની, હાક વણવા જવાનું, બહુ જ અલગ મારું જીવન હતું. અને ક્યારે મારી જિંદગીમાં મેં નહોતું વિચાર્યું કે હું રાજકારણી બનીશ. મારા પરિવારમાં એક પણ વ્યક્તિ ગ્રામ પંચાયતનો સભ્ય પણ નહોતો. મને વિચાર આવ્યો, ઉપરવાળાની મહેરબાનીથી આત્મ ખોજ અંદરથી અવાજ આવ્યો અને હું રાજકારણમાં આવ્યો છું. મારું આખું જીવન આખું નેચરલી હતું.
જેમ તમે જોયું કે અમે પૂછેલા પ્રશ્નનો ચૈતરભાઈએ શું જવાબ આપ્યો. આવા જ પ્રકારના બીજા વિડીયો જોવા માટે અમારી ચેનલ An Encounterને સબસ્ક્રાઇબ કરો, શેર કરો અને લાઈક કરો.